મારા સમાજ માટે જ છે, કાઠી સમાજ માટે જ છે કે અમદાવાદમાં જે પણ મેટર બની, દેવેશભાઈની ખવડની જે મેટર હાલે છે, તો મારે સમાજને, કાઠી સમાજને એટલું જ કહેવાનું કે દેવેશભાઈ ખવડ આપણા સમાજનું રતન કહેવાય અને એને કોઈ પણ આફત આવી હોય ત્યારે સમાજને ઊભું રહેવાની ફરજ આવે છે. કેમ કે એક મહિના પહેલાં જ જે દેવેશભાઈ ખવડ રહ્યા એને આપણા સમાજ માટે, શિક્ષણ સમિતિ માટે એકાવન લાખ રૂપિયાની સહાય કરી હતી. એકાવન લાખ રૂપિયા સમાજ માટે એને ફાળવ્યા હતા. તો એ આપણા સમાજ માટે એક વ્યક્તિ એટલું કરી શકતા હોય તો એને કોઈ પણ આફત આવે તો આપણે સમાજને એની ભેગું ઊભું રહેવાની ફરજ આવે છે. અને મારે કાઠી સમાજને એટલું કહેવાનું કે જે મોટા આગળ મોટા જે કાઠી સમાજના જે વડીલો છે એને મારે એટલું કહેવાનું કે દેવેશ ખવડને સપોર્ટ કરે અને જાહેરમાં આવીને અને ખવડને સપોર્ટ કરે અને ખવડને કે કોઈ પણ વાતની વસ્તુની કે કોઈ પણ જરૂર હોય તો અમે બેઠા છીએ, એટલું જ કહેવાની ખાલી જરૂર છે સમાજને. જો આપણા સમાજનો દીકરો હોય ને આપણો સમાજ ભેગો ન ઊભો રહે તો એ થોડીક આપણી ભૂલ છે. એટલે મારા સમાજને એટલું કહેવાનું કે ખવડની મેટરમાં સમાજ આગળ આવે, બસ એટલું જ કહેવાનું મારા સમાજને.
હવે મિત્રો દિલીપભાઈ ખાસરનો વિડીયો થઈ ગયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ. જે આ મિત્રો વાત કરીએ તો દિલીપભાઈ ખાસર અત્યારે ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડના સપોર્ટની અંદર આવ્યા છે. હવે આની અંદર મિત્રો વાત કરીએ તો આની અંદર મિત્રો મને એક વાત છે એ સો ટકા સાચી લાગી છે. જે મિત્રો વાત કરીએ તો તેમને કહ્યું છે કે દેવાયતભાઈ ખવડ દ્વારા જે એકાવન લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે ને, જે આ મિત્રો વાત કરીએ તો આ સંખ્યા કોઈ પણ પ્રકારની નાની નથી ભાઈ. આ દેવાયતભાઈ ખવડે જે મિત્રો વાત કીધું દાન આપ્યું છે ને એ વર્ષો વર્ષ લગી મિત્રો વાત કરીએ તો યાદ રાખવામાં આવશે. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે કલાકારોની અંદર ખૂબ જ સંખ્યા ઓછી હોય છે જે કે દાન કરે છે. હવે મિત્રો આની અંદર આ ભાઈ ખુલ્લેઆમ કે એમ કહે છે કે ભાઈ દેવાયતભાઈ ખવડને સપોર્ટ કરો. હવે મિત્રો આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવો નથી. બાકી આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ને આપણે કોઈને પણ ખોટું કહેતા નથી ને કોઈનો પણ વિરોધ કરતા નથી. પરંતુ ભાઈ આ તો જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે એ તમારા સમક્ષ લાવી રહ્યો છું. બાકી દિલીપભાઈ ખાસર વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.